ઓલ ઓવર ચોમાસાનો જે વરસાદ હોય એનો 46% વરસાદ છે અત્યારે વરસી ચૂક્યો છે. 19-20 તારીખ સુધી લગભગ કોઈ બીજો મોટો વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ પણ નથી. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં હજુ એક વરસાદ આવશે અને આવનારા દિવસમાં પણ બંગાળની ખાડીની સિસ્ટમો છે એ ગુજરાતને વરસાદનો લાભ આપશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વરાજ મીડિયા સાથે હું નીલમ ખારેચા અને આપણે આજે મુદ્દે જે વાત કરવામાં છીએ, આપણી સાથે છે પરેશ ગોસ્વામી, જે હવામાન વિભાગના નિષ્ણાંત કહી શકાય. તો પરેશભાઈ, અત્યારના જે પ્રકારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, 15 દિવસ વયા ગયા છે જુલાઈ મહિનાના, શું લાગે છે આગામી સમયમાં વરસાદને લઈને કેવી આગાહી છે?
જો પહેલા તો નીલમબેન, વાત એ છે કે આ 2025ના ચોમાસાની અંદર આજે જુલાઈ, હાફ જુલાઈ છે આપણે કમ્પ્લીટ થઈ ચૂક્યો છે એવું ગણી શકાય. અને એમાં પણ જૂન અને જુલાઈ આ બંને મહિના છે એ ચોમાસાના ગણવામાં આવે છે. હવે જૂન મહિનો છે એમાં નોર્મલ કરતા દર વર્ષે જે જૂન મહિનામાં વરસાદ પડતો હોય છે એ નોર્મલ કરતા 30% વરસાદ વધારે વરસ્યો હતો. એવી જ રીતે જુલાઈમાં પણ નોર્મલ કરતા વધારે વરસાદ વરસ્યો છે. અને બંનેનું આપણે એવરેજ જોવા જઈએ તો 15 જુલાઈ સુધીમાં જે ગણવામાં આવતું હોય, કેમ કે હવે આવતીકાલે 15 જુલાઈ છે, આવતીકાલ સુધીમાં પણ જે વરસાદો પડશે એ અમે અમારા અનુમાન મુજબ કેલ્ક્યુલેશન કર્યું છે. એ મુજબ જોવા જઈએ તો જૂન અને જુલાઈ અત્યાર સુધીમાં ટોટલ નોર્મલ જે વરસાદ પડતો હોય એના કરતા 46 ટકા વરસાદ છે એ વરસી ગયો. એટલે કે ઓલ ઓવર ચોમાસાનો જે વરસાદ હોય એનો 46% વરસાદ છે અત્યારે વરસી ચૂક્યો છે. એટલે સારા વરસાદો છે. હા, એક ચોક્કસથી વાત છે બેન કે અમુક વિસ્તારની અંદર અતિભારે વરસાદો હતા, જેને કારણે ઓલ ઓવર ગુજરાતની જે એવરેજ છે એ ઊંચી આવી છે. પણ અમુક વિસ્તાર એવા છે કે ત્યાં આજ દિવસ સુધી હજુ પણ વરસાદનું પરફોર્મન્સ નબળું છે. જેમ કે ગીર સોમનાથ જિલ્લો. ગીર સોમનાથ જિલ્લો એવો છે કે જે સૌરાષ્ટ્રમાં બધા કરતા વરસાદમાં મોખરે હોય છે, પણ આ વર્ષે ગીર સોમનાથની અંદર વરસાદની જે એવરેજ છે એ ઓછી રહી છે. એટલે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે, હવે આગળ ઉપર જોવા જઈએ તો અત્યારે છૂટાછવાયા 2-3 દિવસથી ઘણા વિસ્તારમાં અત્યારે પણ વરસાદો જોવા મળી રહ્યા છે. આમ તો 3 થી 8 જુલાઈ વચ્ચે રાજ્યભરની અંદર સાર્વત્રિક સારા વરસાદો નોંધાયા હતા. 9, 10 અને 11 જુલાઈમાં છૂટાછવાયા ભારે ઝાપટાઓ જોવા મળ્યા. એ પછી 12, 13 અને 14 તારીખે એમ 3 દિવસ સુધી એકદમ છૂટાછવાયા અને અમુક જગ્યાએ સામાન્ય તો અમુક જગ્યાએ ભારે ઝાપટા નોંધાયા. વરસાદની જે વધારે તીવ્રતા છે એ છેલ્લા 3 દિવસની અંદર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે આપણે છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા છે, મહીસાગરના વિસ્તારો છે, એ વિસ્તારો તરફ રહી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ અરવલ્લી એટલે મોડાસા તરફના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણાની અંદર છેલ્લા 3 દિવસમાં વરસાદની તીવ્રતા જોવા મળી છે. અને આનું મેઇન કારણ હતું કે જે બંગાળની ખાડીમાંથી જે એક વરસાદી સિસ્ટમ આવતી હતી, એ વરસાદની સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાંથી એ મધ્યપ્રદેશ સુધી આવી અને મધ્યપ્રદેશથી જે પશ્ચિમ તરફ જો આવે દર વખતની જેમ સિસ્ટમ, તો ગુજરાત ઉપર થઈને પસાર થાય તો ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતાઓ હતી. પણ મધ્યપ્રદેશથી અત્યારે એ રાજસ્થાન તરફ, ઉત્તર પૂર્વ તરફ સોરી, ઉત્તર પશ્ચિમ તરફ એ સિસ્ટમ છે આગળ નીકળી ગઈ. વધારે ઝુકાવ છે ઉત્તર તરફનો છે. 14 તારીખે જે અમારું લાસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જે અમે લોકેશન ટ્રેસ કર્યું છે, અત્યારે સિસ્ટમ છે એ રાજસ્થાનના ઉત્તર ભાગો ઉપર સ્થિર છે. એટલે સિસ્ટમ છે ગુજરાતથી ઘણી આગળ પણ નીકળી ગઈ છે અને અત્યારે સિસ્ટમનું જે અમારું પ્રિડિક્શન છે એ મુજબ સિસ્ટમ છે એ વેલ માર્ક લો પ્રેશરની કેટેગરીમાં ગણી શકાય. એક સિસ્ટમ ત્યાં પણ છે અને હજુ પણ એક બંગાળની ખાડીથી એક સિસ્ટમ આવે છે. એ સિસ્ટમ છે અત્યારે ઓડિશા આસપાસ પહોંચી છે. એટલે જે રાજસ્થાન વાળી સિસ્ટમ ને ઓડિશા વાળી સિસ્ટમ છે એ બંને છે એકાબીજા સાથેનો ટ્રફ છે એ લિંક થયેલો છે. પણ જોકે એ સિસ્ટમ હવે સમય જેમ જશે તેમ ગુજરાતથી વધારે દૂર જશે, એટલે હવે વરસાદમાં જે વિસ્તારોમાં ઝાપટા પડતા હતા એમાંથી પણ મુક્તિ મળશે. આવતીકાલથી એકદમ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય છૂટાછવાયા ઝાપટા જોવા મળે એ વાત અપવાદ રહેશે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં હવે વરસાદ છે વિરામ લેશે અને હવે આવનારા લગભગ આપણે કહી શકાય કે 19-20 તારીખ સુધી લગભગ કોઈ બીજો મોટો વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ પણ નથી. મોટા ભાગના વિસ્તારોની અંદર હવે ખુલ્લું વાતાવરણ થશે, તડકો નીકળી જશે. કેમ કે ઘણી વખત એવું બનતું હોય બેન કે વરસાદ ન હોય પણ વાદળછાયું વાતાવરણ સતત રહેતું હોય. કેમ કે વરસાદ ત્યારે જ આવે કે કોઈ સિસ્ટમ છે, કોઈ ભેજ છે એ 850 એચપીએ લેવલે હોય અથવા તો 700 એચપીએ ની ઊંચાઈ ઉપર હોય તો આવે. પણ જો 500 એચપીએ ઉપર કોઈ પણ વાદળ હોય તો એ વરસાદ આપવા માટે સક્ષમ હોતા નથી. એ માત્ર વાદળછાયા વાતાવરણના રૂપમાં આપણે ઇફેક્ટ કરતા હોય. પણ હવે 500 એચપીએ લેવલેથી પણ મોટા ભાગના વિસ્તારમાંથી વાદળો હટી ગયા છે અને હજુ આવનારા 24 કલાકમાં વાદળ હટવાના છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં તડકો નીકળશે, વાતાવરણ ખુલ્લું થશે અને વરાપનો માહોલ છે હવે આવનારા સમયમાં આપણે જોવા મળે તેવું અત્યારે અમારું એક અનુમાન છે બેન.
પરેશભાઈ, તમે વાત કરી કે આવતા 5 દિવસની, તો તમે વાત કરી કે આવતા 5 થી 6 દિવસ છે તે વાતાવરણ છે તે અનુકૂળ રહેશે અને વરાપનો માહોલ જોવા મળશે, પણ આવનારા સમયમાં સાથે સાથે તહેવારની સિઝન પણ શરૂ થઈ રહી છે, તો તહેવારો પર શું લાગે છે, કઈ પ્રકારનો માહોલ જોવા મળી શકે છે વરસાદને લઈને?
એટલે આમ તો બે વસ્તુ છે આવનારા સમયની અંદર. એક તો જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં, એટલે અમે અઠવાડિયું કેને કહીએ છીએ, પહેલા તો વેધરના નિયમ મુજબ જે હું જેને અમે અઠવાડિયું ગણતા હોય છે બેન, એમાં અમે 10 દિવસનું એક અઠવાડિયું ગણતા હોય છે. સ્વાભાવિક રીતે એક મહિનાની અંદર 4 અઠવાડિયા હોય, પણ અમારે વેધરમાં 3 અઠવાડિયા થાય છે. 3 અઠવાડિયામાં 1 થી 10 તારીખ, 11 થી 20 તારીખ અને 21 થી 30 અથવા 31, જે મહિનામાં જે આવતી હોય. આ જુલાઈમાં આપણે 31 આવે છે, એટલે એક વર્ષ 21 થી 31 ગણી શકાય. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં હજુ એક વરસાદ આવશે, પણ એ વરસાદ અતિ ભારે કદાચ ન હોય, છૂટાછવાયા અને મધ્યમ વરસાદ હશે. જો બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ઉત્તર તરફ વધારે ન ચાલે અને જો પશ્ચિમ તરફ ચાલે તો કદાચ મધ્યમથી સામાન્ય વરસાદ થશે, પણ વરસાદ ચોક્કસથી ઓછી વધુ માત્રામાં પણ વરસાદ છેલ્લા અઠવાડિયામાં પણ જુલાઈમાં થશે, જરૂરિયાત મુજબના વરસાદો થશે. ઓગસ્ટ મહિનો છે એ પણ 31 દિવસનો છે. હવે ઓગસ્ટ મહિનામાં 50% દિવસોમાં વરસાદ નહીં હોય અને 50% દિવસોમાં હશે. જે 50% દિવસોમાં વરસાદ નહીં હોય એમાં પણ જે શરૂઆતમાં 1 થી 15 ઓગસ્ટનું સેશન છે એમાં કદાચ વરસાદનો બ્રેક આવી શકે છે અને એ વરસાદનો બ્રેક છે એ થોડુંક ગુજરાતના ખેડૂતો માટે પરેશાની પણ લઈને આવી શકે. કેમ કે એટલો લાંબો બ્રેક આવશે તો પછી ખેડૂતોએ જે ચોમાસું પાક છે, ખરીફ પાકનું વાવેતર કરેલું છે, તેને પિયત આપવું પડશે, પાણી પીવડાવવું પડશે અને અનેક પ્રકારની સમસ્યાઓ ત્યાં થશે. પણ એક ગેપ આવશે એવું ચોક્કસથી લાગી રહ્યું છે. એટલે 15 દિવસ ગેપ હશે અને 15 દિવસ વરસાદ હશે. ઓગસ્ટ એ પ્રકારનું રહેવાનું છે. અને અત્યારે જોવા જઈએ તો લાનીના છે ઉનાળા દરમિયાન જે સક્રિય થયો હતો, અત્યારે ન્યુટ્રલ તરફ લાનીના આવી ચૂક્યો છે. એટલે કે જે પ્રશાંત મહાસાગરનું તાપમાન હોય છે એ નોર્મલ નજીક આવી ગયું છે. ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધી પ્રશાંત મહાસાગરનું તાપમાન નોર્મલ નજીક રહેશે, જેને કારણે આઈઓડી પોઝિટિવ રહેવાનું છે. આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ. કેમ કે અંતે તો વરસાદની સિસ્ટમ બનવી, વાતાવરણ બંધાવવું, એની અંદર દરિયાઈ તાપમાન અને દરિયાઈ હવાઓ છે એનો મુખ્ય રોલ રહેલો હોય છે. એટલે જો તાપમાન છે ફેવરેબલ હોય તો પણ વધુ વધુ સિસ્ટમો છે બનતી રહેતી હોય છે. અને ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પણ પોઝિટિવ ફેઝમાં રહેવાનો છે. એટલે હજુ ચોમાસા દરમિયાન સારા વરસાદો પણ પડવાના છે. હા, એક વાત ચોક્કસ છે કે મોટા ભાગની સિસ્ટમો છે આ વખતે બંગાળની ખાડીમાં બને ને બંગાળની ખાડીની સિસ્ટમ ઉપર મોટા ભાગે આપણે નિર્ભર રહેવું પડે. જોકે અરબ સાગરમાં આમ તો ચોમાસાની શરૂઆતમાં 12 જૂન આસપાસ એક સિસ્ટમ બની હતી, ત્યાર પછી કોઈ સિસ્ટમ અરબ સાગરમાં આજે 14 જુલાઈ સુધી હજી બની નથી. એટલે અરબ સાગર છે એ સક્રિય છે, છતાં ત્યાં વરસાદી સિસ્ટમ નથી બનતી. તમામ સિસ્ટમો અત્યારે બંગાળની ખાડીમાંથી આવે છે અને આવનારા દિવસમાં પણ બંગાળની ખાડીની સિસ્ટમો છે એ ગુજરાતને વરસાદનો લાભ આપશે. એટલે આ પ્રકારનું આગળ આપણે વાતાવરણ રહેશે અને એકંદરે ચોમાસું છે પૂર્ણ થાય ત્યાં સુધીમાં એકંદરે સારું ચોમાસું 98% થી લઈને 106% સુધીના વરસાદ થાય એ પ્રકારનું ચોમાસું આપણું જોવા મળશે. જી,
સાથે સાથે પરેશભાઈ, એક છેલ્લો સવાલ આપને એ કરવો છે કે છેલ્લા 2-3 વર્ષમાં આપણે જોઈએ તો આપણે જોતા આવ્યા છીએ કે બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ સર્જાતી હોય છે વરસાદમાં. સ્પેશિયલી વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં. તો આ વખતે શું લાગે છે કે એ પ્રકારના વરસાદ પડવાની કોઈ સંભાવનાઓ લાગી રહી છે?
ચોક્કસથી. આમ તો લાંબી હેલી થાય ને એમાં પણ જે વરસાદની સિસ્ટમ આવતી હોય બેન, વરસાદી સિસ્ટમ 5 સ્ટેપની અંદર હોય છે. અમે જ્યારે પણ વરસાદી સિસ્ટમની વાત કરતા હોય ત્યારે કોઈને કોઈ એક સ્ટેપની અંદર સિસ્ટમ સક્રિય હોય. પહેલા તો કોઈ પણ સિસ્ટમ બને, એ સિસ્ટમ બનીને આપણે વરસાદ આવે એના માટે માત્ર બે જ માર્ગ છે ભારત પાસે. એક છે બંગાળની ખાડી અને એક છે અરબ સાગર, કે ત્યાં સિસ્ટમ બને તો આપણે વરસાદ આવે, બીજી કોઈ જગ્યાએ તો સિસ્ટમો બનવાની નથી. હવે જે સિસ્ટમો દરિયામાં બને છે એ શરૂઆતમાં જે સિસ્ટમ બને છે એનું મૂળ સ્વરૂપ હોય એને કહેવામાં આવે છે સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા આપણે યુએસસી કહીએ છીએ, એટલે કે અપર એર સાયક્લોનિક, બરાબર. હવે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે મૂળ સ્વરૂપ છે, એટલે કે સિસ્ટમ છે એ બની ગઈ કહેવાય, પણ એ એટલી મજબૂત ન હોય કે તમારે અતિવૃષ્ટિ જેવા વરસાદો આપી શકે, પણ એ ચોક્કસથી વરસાદના રૂપમાં અસર કરતી હોય. પણ એ સિસ્ટમ જેટલા જેટલા વિસ્તારોમાંથી પસાર થાય એ વિસ્તારોમાં જો એને ઊંચું તાપમાન સતત મળે તો સિસ્ટમ મજબૂત બને. સિસ્ટમ મજબૂત બને તો જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત બને, એટલે એ લો પ્રેશર બને. લો પ્રેશર મજબૂત બને તો એ વેલમાર્ક લો પ્રેશર બને. વેલમાર્ક લો પ્રેશર મજબૂત બને તો ડિપ્રેશન બને અને ડિપ્રેશન મજબૂત બને તો ડીપ ડિપ્રેશન બને. આ જે ટોટલ 5 કેટેગરી છે એ વરસાદની સિસ્ટમની છે. સિસ્ટમ વધારે મજબૂત હોય તો જ આપણે તમે જે વાત કરીને કે બારે મેઘ ખાંગા એ પ્રકારના વરસાદો વરસાવી શકે. સાયક્લોનિક સર્ક્યુલેશનમાં આટલા મોટા વરસાદો ન પડતા હોય, એટલે હવે લાગી રહ્યું છે કે આ વર્ષે પણ બારે મેઘ ખાંગા થશે, પણ બંગાળની ખાડી કરતા પણ જો અરબ સાગરની અંદર એકાદી સિસ્ટમ હવે બને અને એને થોડુંક ઊંચું તાપમાન મળે તેવી શક્યતાઓ છે, એટલે ત્યાં કદાચ વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન સુધી સિસ્ટમ જાય તો પછી આપણે અતિ ભારે વરસાદો પણ પડે, ભારે મેઘ ખાંગા થાય અને ડેમો ચારે બાજુ ઓવરફ્લો થયા હોય એવા સ્વરાજ ન્યૂઝના માધ્યમથી આપને સમાચાર પણ પ્રાપ્ત થાય, એટલે એ વસ્તુ પણ થશે, પણ એના માટે અરબ સાગરમાં સિસ્ટમ બનવી જરૂરી છે.
બિલકુલ, પરેશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા પરેશ ગોસ્વામી કે જેમણે આ આગામી સમયમાં કઈ પ્રકારનો વરસાદ રહેશે તેની તેમણે આગાહી કરી છે અને ખાસ વાત કરીએ તો આગામી 5 દિવસ છે તે વરાપનો માહોલ રહેશે તેવી તેમના દ્વારા વાત કરવામાં આવી છે. આપને આ સમાચાર કેવા લાગ્યા અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ આ પ્રકારના તમામ ન્યૂઝ છે તે અપડેટ છે તેના માટે અમારી સાથે એટલે કે સ્વરાજ મીડિયા સાથે જોડાયેલા રહો.